દંભી માણસો ભેળા થયા હોય, હોય મોટા, પણ માલિકો કંઈક બીજું હોય. એટલે મેં કહ્યું અમને દુર્ગંધ આવે છે દંભની, ડાયા કર્યા દિલમાં એ મજા નથી મહેફિલમાં, રહેજે છટો રાવતા.
હા, વાહ.
ત્યાંથી તો અમને છટો રહેવાની મજા આવે. ભલે દંભ ન હોય એ ભલે ને ગમે એવા હોય,
તમે લ્યો તો
હા, એ આપણે શું
એમાં સજ્જન હોય, સંત હોય, બારવટિયા હોય, ગાંડા હોય, ડાયા હોય, પણ દંભ વગરના માણસો અમને ગમે.
પણ એ ભાઈ કે બારી બટિયાની જ વાત કરો ને, ભૂપત આવ્યો કે
ઓલો આપણા ભૂપત વાળી વાત કરો ને થોડીક.
હા હા હા.
અહીં હરદારપુર આવ્યો.
તેથી મારી લગભગ પંદરક વર્ષની અંદાજ ઉંમર એ વખતની વાત છે.
બસ.
હાજી
આપણું સ્વરાજ થઈ ગયું અને સ્વરાજ થયા પછી એવા ઘણા કારણોસર આને બારવટે નીકળવાનો શોખ કોઈ નહોતો એ મને સાંભળે,
હાજી
હા,
પણ બારવટે નીકળવું પડ્યું. એની માથે એવા અત્યાચારો, આ રીતે ખોટા આક્ષેપો નાખી અને પકડી અને જેલમાં પૂરીને બીજી મુશ્કેલીઓ ઊભી કરવી, આવા રાજદ્વારી માણસો હતા. એ કારણોસર આ લોકો એની
હાજી.
આ કોઈ વેર કે એવું કાંઈ નહીં.
રીતે એને જેવું લાગ્યું પછી એને જેની હારે કાંઈક વાંધો હતો, જેણે ખટપટ કરી હતી, એ માણસોને હવે મારી નાખીને આપણે મરી જવું, આવા એણે નિર્ણયો કરીને નીકળેલા. અને મને સાંભળે બરાબર. અને આ જેદી આરજી હુકમત થઈ તે દી ભૂપત, વાઘણિયા દરબાર સાહેબ અને ભાડવા દરબાર એ ત્રણેય સરદારપુરના ચોકની માલિકો આપણા સરકારી એટલે જે નવાબના ચોપડાની જે કાંઈ હતું એ બથ ભરીને ચોકમાં નાખ્યા અને એ દિવાળી મેળવીને એને હળગાવ્યું, મારીને હાજરી હતી.
હા,
તો તો તમને તો તો તમને ફાઇનલ બધું સાંભળ્યા કર્યું જોયે, તમારી નજર નજર
ભાડવા દરબાર બધું સાંભળે, મારી આંખે જોયેલું,
બધી જોયેલું જ કે છે ને.
સામે જોયેલું.
નજરે જોયેલું. એ હોળી કરી ચોકમાં અને ભાડવા દરબાર, વાઘણિયા દરબાર અને ભૂપત ભેળો અને ભૂપતે જ આંકડે હરદરપુરના ચોકમાં વાવટો ચડાવ્યો ત્રિરંગો.
હમ
અને અહીંથી સીધા પછી જુનાગઢ ગયા અને જુનાગઢ એને કબજે કર્યો અને નવાબ ત્યાંથી ગામ છોડી અને વયા ગયા. ત્યાર પછી બે ત્રણ જૂના એક બે એની માથે આક્ષેપો આવેલા વાઘણિયા દરબાર ઉપર ને બધા ઉપર કે ભાઈ આ વાંસાવડ ભંગાણો એમાં આ લોકોનો હાથ છે.
હમ
એ કારણોસર હવે એમાં પકડાય તો જટ છૂટે નહીં. હવે આમાં સાચા અને ખોટા આવા બધાય મુશ્કેલીઓ બહુ ઊભી થઈ.
હા, એ કરવું જ પડે ને.
હા
એમાં ભૂપત દરબાર સાહેબે બંદૂક કાઢી વાઘણિયા બાપુએ, અને ભૂપત ત્યાંથી હવે એનો અંગત માણસ એ બારવટે નીકળી ગયો.
હા,
પછી ભૂપત એના સાથમાં મળ્યો રાણો. રાણા ભુવા હાંખના આયર હતા આ બરવાળાના.
હા
હવે એની માથે બધા લોકોએ ખટપટ કર્યું. બે ત્રણ વખત સમાધાનમાં ભેળા થયા. એ હું ત્યાં હાજર નહોતો પણ મેં સાંભળેલું કે એ લોકો આમાં કાંઈ મેળ ન ભીડ્યો.
એ તો જ વાત થાય ને.
અને પછી એ ત્રણ કે ચાર એવા ખૂન એ દેવાતે ત્યાં કરીને ત્યાંથી નીકળી ગયેલો. દેવાતમાં ખાનદાની એક પટેલ એનો અંગત મિત્ર હતો.
હવે ત્યાંથી એ નીકળ્યો એટલે પછી દેવાજ ભૂપત એ બે ત્યાંથી મળ્યા.
હા
અને ત્યાર પછી અહીંયા રાણો ડાંગર
હા
આ નાઝાપરમાં એને પટેલારે વાંધો, એના
હા
હા,
બાપને એ કરશન પટેલે કાંઈક બજારમાં આમ નીકળેલા ઓલા રોડ માથે, અને એ કાંઈક વાળી ગયા, કાંઈક બકાલું બકાલું કાંઈક બે મરચાં કે રીંગણા
હા
હા, એવું કઈ કર્યું હોય ને.
એવું જોતા હશે, અને એને બહુ માર્યા એ કરશને.
હમ,
અને મારીને એને પછવાડે ગામને મેલી આવ્યા, માન માન ઘીરે પૂગ્યા. એ રાણાને ખાઈ ગયેલી.
બરાબર, એ મગજમાં કરવું એમ.
હા, અને પછી એને મળ્યા કુકાઓની માલિકો કોઈક મિત્રોને અહીંયા એક બેન આ તમારી હતી, અહીંયા કણે એનો આવરો જાવરો ભૂપત નોંધ કરો. એને એમ કહ્યું ભાઈ મારા તમારી ભેળું ઉયું હોવું છે.
બરાબર.
પણ કરશનને માર્યા પછી બરાબર હાથી હાલતા હતા અને બાજરા ફારવતા હતા.
હા બરાબર.
કરશનને એ બે જણા એક એનો હાથીને પોતે એ હાથી હાંકતા હતા અને બરાબર સીમાડામાં છે વાય છે કુકાવાવ નાજાપરના, એ વાવે બાર વટીએ બેઠેલા કે તે જા તું રાણા તારું કામ કરી પૂરું.
હમ,
હા
અને રાણો ત્યાં આવીને હાથી હાલતું હતું, એમાં એમ કહ્યું કે હે કરશન એકવાર રામનું નામ લઈ લે. અરે પણ કે ભાઈ તમે કે નહીં કાંઈ નહીં, તને તક આપું. અને બંદૂકનો ઘા કીધો, એક બળદના શિંગડામાં થોડીક લાગી બંદૂક, અને કરશન ત્યાં કણે છાતીમાં બાબરા બંદૂક મારી અને એ નથી એ ભેળો પડી ગયો.
બંદૂક, બરાબર.
હવે પછી આખી ટોળી, પછી એ વખતમાં આપણા લખુભાઈ માંજરિયા એને કાંઈ કોકને અરે બંદૂક એ ભેળા પડી ગયા.
હમ,
પછી એક એભલભાઈ ગીડા કરીને હતા,
હા
એ મને એનો પાકો ખ્યાલ છે. આ ઓલું ગામ તમારું ગીરમાં કેવું
ગુંદાળા.
ગુંદારા,
ગુંદાળા, એભલભાઈ ગીડા એની ભેળા, હા ગીર ગુંદાળા.
ગૈર ગુંદારા.
ત્યાંથી લોકો આ પછી જુદા જુદા તો ઘણા ખૂન કર્યા.
હા, પછી હળદર હળદર પૂરો લઈ ગયો.
હા,
પણ મને આટલી ખબર છે કે એ લોકો પછી ગામડાઓમાં ભંગાણ થાય ને ક્યાં ખૂન ખરાબા ના આવું કુકાઓમાં ઘણા ઠેકાણા થયા.
હા
પણ જેતપુરમાં એક ખાબકા મને બરાબર યાદ છે, જેતપુરની માલિકો એને આ બરાબર દી આઠ મેં કે ઝાલર ટાણે કે એવા બુઆ બોલાતા, એ એટલું મને સાંભળે.
જેતપુર.
એ ટાઈમે એને આ જેતપુર ભાંગ્યું, ચોકસીની દુકાન લૂંટી અને ત્યાંથી બીજા લોકો ક્યાંય જુદા પડ્યા હોય ખબર નથી બહુ, પણ લખુભાઈ માંજરિયા અને ભૂપત એ બે જણા આવ્યા હડમતિયા. હડમતિયાથી એક ઘોડી લીધી અને ત્યાંથી હરદારપુરમાં ઘોડિયું છે એવાના સમાચાર મળેલા. અને એ લોકો ત્યાંથી પરબારા આમાં આપણા ગામના પટેલ નહીં, એ તો જીવરાજભાઈ પછી, પણ ટપુ વીરજી એની વાલીએ પરબારા ગયા.
હા શિવરાજભાઈ. હા
એ ટપુ વીરજીની ઘોડી લીધી, ત્યાંથી બે ઘોડા લઈ અને હરદરપુરના પાદર આવ્યા તો આપણા હનુમાનજી રહ્યા ને બે જણા ત્યાં ઉતરીને એને પગે લાગ્યા.
હમ, હા,
એક હરિજનની બાય કોક બેડું લઈને હામી મળી પાણી ભરીને, એને ક્યાંક દસ વીસ પચીસ આપ્યા અને ત્યાંથી હનુમાનજીને બે પગે લાગ્યા અને દસ દસ રૂપિયા ત્યાં મેળ્યા.
હા
એ પછી મને ખબર છે.
દસ દસ રૂપિયા બે મેલ્યા એ વખતમાં.
એ વખતમાં.
અને ચોકમાં આવ્યા તો ચોકમાં મારા ગઢા બાપુ, મારા ભીમ બાપુ અને અમારા મામિયા બાપુની બે ત્રણ જણા બેન છાપું વાંચતા હતા.
હા
ત્યાં ચોકમાં ગયા. હવે એમાં આપણે આત્મારામ બાપુ સહાયતા, એને એમ થયું કોઈક પોલીસ છે, એટલે
હા, પોલીસ એને એમ થઈ ગયું ને.
હા, ડ્રેસ તો.
એ આવીને તરત ઘોડા મીટર ગઈ છઠ્ઠા લેજો. ત્યાંથી આમ દુકાનમાં તપાસ કરી ત્યાં બેઠા હતા. એને એમ કહ્યું આવો આવો ડાયરો, ભાઈ આવો માલિક હોય, ચા પાણી પીવું.
હા
તો કે તમે? ભાઈ અમે આયર ડાયરો થઈ. એટલે એને મશ્કરીમાં એમ કહ્યું કે અમે આયરનો બહુ પુરાવો નથી કરતા.
હા, બરાબર છે.
આવડાને કે ભેળા જ હતા. હવે ત્યાંથી ચોકમાં તે પટેલ અમારા હરદારપુર ગામના, અને એનું નામ સૌજી સૌજી લખમણ
હા હા, એ ગુજરાત.
લખો.
કડવા પટેલ. એને એમ કહ્યું કે ભૂપત બાપુની તમે છો? હા.
હા
અરે સા પીધા વગર જવાય નહીં. તે ભૂપત હું બોલ્યા એ મને ખ્યાલ છે કે ભાઈ મારી વાહે ગાડીઓ છે અને જીપું આગળ આવશે કે
હા
હા,
ઘડીક સીમાડે ઊભા રહે તો બાકી સા હું પાય.
હા.
એ પટેલ એની હાથે ચા બનાવ્યા અને એ ભૂપતભાઈ અને લખુભાઈ માંદરીએ ચા પીધો. એ ચા હજી પીવાની તૈયારી કરતા હતા ત્યાં આપણો ગોરધન રાઘવ હજી જીવતો છે અત્યારે.
હા, આજે આજે આવે જ છે.
આ એ દોડીને રામ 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 લખુભાઈને આમ પગમાં એમ કરવા ગયા હતા.
હા, હાજરમાં છે.
અને બધું કરે એટલે તઈ એને ખબર પડી કે કોઈક
હા
કઈ ખબર પડી કે.
બારવટિયા. તો કે ભાઈ મારા ઘોડા લઈ જવા છે ને અહીંથી કાલ ઘોડા પાછા વહી આવશે. જીવરાજ અર્જુન કોણ, એના નામ રસ્તામાં એટલે આપણા બાબરની દુકાન હોટલ હતી કે ભાઈ એમાં જીવરાજભાઈ બેઠા છે.
હા, મનુભાઈ ને
હા
એટલે ભૂપત પોતે ત્યાં આગળ ગયા. એણે એમ કહ્યું કે ભાઈ જીવરાજભાઈ કોણ? તો કે હું. તો કે જીવરાજભાઈ હાલો, ભૂપતભાઈ આવી ગયા છે. હાવ ખબર તો તઈ પડી કે આ ભૂપત છે. એટલે પછી લખુભાઈને એમ કહ્યું કે તમે ઘોડી લેતા આવો, બાજુમાં મકાન, ચોકમાં બહુ છેટું નહીં.
પાકું થાય થયું.
હા,
અને એની ભાણકીને એમ કહ્યું જીવરાજભાઈ કે ભાણકી ઓલો સામાન આની કે બેટા લાવી નહીં. લખુભાઈ પૂછ્યું કે ભાઈ કોણ તમારે? મારી ભાણેજ હમણાં અહીંયા રહે છે, બેન ગુજરી ગયા. એટલે એટલે દસ રૂપિયા કાઢીને એ ભાણેજને દીધા.
હા,
એ સામાન નાખી ચોકમાં આવ્યા, ત્યાં તપભાઈ પટેલ આવ્યા. એને કહ્યું કે ભાઈ તમારી ઘોડી અમે નથી લેતા આવ્યા વાડીએથી, સામાન મગાવી દો. આ બની ગયેલી ઘટના મને હાવ ખબર છે.
હા,
એણે એમ કહ્યું આપણા કોઈક બાબરના વાણંદ કે આપણે ઘરે સામાન લઈ આવો, સામાન લઈ આવો એમ કહ્યું. એટલે એને બધું કહ્યું કેમ કે તું પીરનો દીકરો છો, તું લે. એટલે ત્યાંથી એને સામાન મોકલ્યો અને ત્યાંથી ટપુભાઈ હરિજનવાસ દીમના વયા ગયા. ક્યાં ગયા એ ખબર નથી, પણ એ પછી આવે
ક્યાં ગયા ખબર નહીં.
પછી તો નો જ આવે ને.
એ વયા ગયા. સામાન આવ્યો, નાખ્યો અને એની માથે બેઠા, ચા પીધો. ત્યાં બાજુમાં હું ભાઈ અવાજ આવે છોકરાઓનો, તો કે ભાઈ નિશાળ છે ત્યાં.
હમ
કે છોકરાઓને બોલાવો. એ છોકરાઓને ત્યાંથી બોલાવ્યા અને કોરે કોરી નોટું બે રૂપિયાની પાંચની હાવ કોરી, અને એમાંથી કાઢી અને એ છોકરાઓને બધા, હું તે ભણતો આમ તો
એ વખતમાં છે
હા હા
ભણવા જાતો પણ હું હાજર નહોતો એ વખતે.
ત્યાં નિશાળ ચોકમાં જ હતી ને.
એટલે એ છોકરાઓને પૈસા ભેટ્યા અને આ પટેલ આપણા સૌજી બાપા ચાર જ આવ્યા.
નનકુભાઈ જળો હાજર હતા.
નનકુભાઈ જરૂર કે
નનકુભાઈ જોડું,
હાજર હતા.
હાજર હતા ને?
હા હા, એમ તો અરે બીજા આખું ગામ હતું, હું કઈ કાકા બસો હતો, પણ આ મને ખબર બાકી એમ, કારણ કે એ તો આપણી વાત તો આમ છે, આમ બીનું આમ બીનું આમ બીનું.
હા હા
હા, એ તો એમ જ થઈ ગયું ને.
મારા બાએ વાત કરી. હવે ત્યાંથી પછી ઘોડી માથે બેસી અને બે જણા એમ કહ્યું, આ શબ્દ એ બોલ્યા કે હું મલકને લૂંટ્યો પણ હરદરપુરે મને લૂંટ્યો.
<laughs>
એક એક ભાઈ ઓલો કુંભાર આડો ફર્યો,
હા, પૈસા પાંચ પાંચ થઈ ગયા ને.
હા
કાંઈક પાંચ પછી એને ઘા કર્યો, ઘોડા માથે બેહી અને એણે પાંચ રેવલવેલના અવાજ કર્યા, બોલો જય રામનાથ, બોલો જય રામનાથ, જય રામ, એમ કરીને ઘોડા લઈને ત્યાંથી હાલતા થયા. એ થોડા થોડા પૈસા બાંટતા ગયા અને અમારા મકાનના પછવાડે મારી બા ત્યાં ઊભા હતા. એણે એમ કહ્યું કે આપણા ભાઈ હડમતિયાવાળા બાબાજી ભીમપરીભાઈ એ ભૂપતના ઘોડાઈને માથે આમ એની ડોક માથે હાથ દઈને એની બાજુ ઊભા હતા, એને કાંઈક આપ્યું, હું આપ્યું ખબર નથી, કાંઈક આપ્યું એ બા, કારણ કે પોતે નજરે જ હોય.
હમ એને આપ્યું ખરું, એ ફાઇનલ એમ.
હવે ત્યાંથી પોતે એને કાંઈક આપીને મરોડાના રસ્તે ગયા. મરોડાના રસ્તેથી એ સીધા આમ આડધડ ઘોડા નાખ્યા, ડમરાળા ગયા. ડમરાળાની સીમમાં હાક્યા, એમાં ક્યાંક લીલું કે એવું કાંઈક હશે ને એમાં ઓલા ભાઈ પટેલ એણે એમ કહ્યું કે એ આડે ધડ ઘોડા હાકો, ત્યાં ક્યાં બાપુનું, કારણ કે ત્યાં થોડોક માઇન્ડ અમુક માણસોનું બહુ
હા, પૂરતી
હા, એવી હતી ને.
બહુ ખરાબ થઈ ગયું.
બહુ ખરાબ હતી એમ.
અને આ શબ્દ વાપર્યો ત્યાં બાપાનું છે. એટલે લખુભાઈએ ઘોડી પાછી વાળી અને ખભામાંથી બંદૂક કાઢી અને ભૂપતભાઈ ના મીંડ્યા બોલા કે લખુભાઈ રવા દેજો, આવા તો ઘણા મળે.
હા,
એને ત્યાં ડમરાળાના ગામને પછવાડે બાજુમાં બહુ છોટું નહોતું, ઘોડી આંબી ગઈ, ફરી ગઈ. એટલે કે ઉભો રહે, એ ભાઈ મારતાની બાપુ, કે મારું નથી, જમીનો કાઢીને નાક માથે માર્યો. એટલે નાક કપાણું નહીં પણ ઠેઠ નાક સુધી ઠેઠ સુધી બેસી ગયો.
બે જો ડાક કરી દીધો એમ.
એ મેં મારી નજરે જોયેલો, એ પટેલને મેં જોયેલા, એનું નાક જમીયો મેં જોયેલો.
હા.
હવે ત્યાંથી લોકો બગસરા વયા ગયા અને બગસરા રાતે જ્યાં ક્યાંક બીજાને જ્યાં મળવાનું છે ત્યાં કોકને મળ્યા, ઘોડા ત્યાં છોડી દીધા.
મિલાવો
સવારમાં સમાચાર મળ્યા કે ભાઈ ઘોડા એકલા બગારાની સીમમાં છે અને પોલીસ ખાતું ત્યાં જવું છે. એટલે અહીંથી આ બે જણા જઈને એના ઘોડા જઈવા અને ભૂપતને નીકળી ગયા પછી રાતના બાર વાગ્યે પોલીસ ખાતું આવ્યું
હમ.
અહીંયા આપણા ગામમાં
આપણા ગામમાં. પછી મારા બાપુ અને બીજા ત્રીજા બધાને બોલાવ્યા, જો ઘા ભાઈ આવ્યા હતા, પૈસા વેચ્યા, આ રીતે થયું છે.
હા, ભટક્યા હોય ને પણ એમ તો.
અને અહીંથી રોંઢે નીકળી ગયા. હવે નીકળી ગયા નકર આપણી નાચનો કોકનો વારો થોડોક ચડત,
સડક.
હા.
હા
પણ એમ થયું અહીંયા પાસે નીકળ્યા ને હાડા પાસે ડમરાળાની સીમમાં ઓલાને ઘા કર્યો જમૈયાનો અને ઘોડા આમ વયા ગયા, ખાતરી થઈ.
હા,
એટલે આ લોકો કોઈ વળજે ન ચડ્યા અને વયા ગયા. આ રીતે ભૂપત હરદારપુરમાં બીજી વાર
બીજી વાર એમ ને?
પહેલી વખત એને ઝંડો ચડાવેલો અને તેથી એને યાદી કરી કે અહીં કણે વાઘણિયા દરબાર સાહેબની ભેળો હું આવેલો, તેથી મેં રાષ્ટ્રધ્વજ ચડાવેલો, આ એના માનને ખાતર આ ગામ માથે હું ખુશી થાઉં.
બરાબર. હા
હા હોય.
અને આ રીતે એ હાવ પ્રેમથી ગામ આખું ભેળું થઈ ગયું. ઘણા માણસો ટૂંકમાં હવે
હા, પણ હોય ને પછી અહીંયા ગામ હોય.
હોય જ નહીં તો એવું હોય એટલે ભેરું થાય.
ભેળા. એટલે એને એમ કહ્યું, આ એના શબ્દ કહું છું કે આવું ગામ મેં નથી જોયું. હું જાઉં ત્યાં ભગાન પડી જાય, આ
હપ એટલો એમ.
હા.
તો વારા ફરતી માણસો આવતા જાય, એટલે એમ આવેલા.
હા, હપ એટલો એમ ગામમાં.
આ ઘટનાની મને પાકે પાકે ખબર અને અક્ષરે અક્ષર હું સત્ય બોલું છું.
ના ના, પણ
આ મજ બનેલું. હા, હવે પછી ત્યાંથી એનું જે કાંઈ, અને એમાં હું થી પછી બગસરા ગયેલો અમુક રીતે, ત્યાં છાપા ક્યાંય અપાતા નહીં, ઘીરે ઘીરે છાપાવાળો દેવા જાય એવું નહોતું.
એવું નહોતું અત્યારની ઘોડે નહીં.
ત્યાં બજારમાં છાપાવાળો ગમે એ રીતે પુગાડે અને એ પછી બજારમાં નીકળે, આજે દિલ્હીની અંદર આ ફલાણું આમ આમ બન્યું છે, આજે ભાવનગરમાં દેવાચના રીસામણા ભૂપતના મનામણા, આ મેં મારા કાને સાંભળેલું અને એ છાપું મેં વાંચેલું
હા. બરાબર.
હા.
કે દેવાજને એ નથી. પછી તો બીજે ત્રીજે દિવસે દેવાજનું મર્ડર થઈ ગયું અને ભૂપતને વ્યા ગયા, કાળુભાઈ વાંક વ્યા ગયા, આ લોકો બધા ત્યાંથી નીકળી ગયા. આવું પાકું સાંભળેલું. પણ એનામાં ક્રૂરતા હતી, પણ ખાનદાની હોત ડોકળા કરતી હતી એ મને ખબર છે.